કાકા, રાજ્યમાં હજી પણ આકરી ગરમી પડી રહી છે. ક્યાં સુધી ગરમી રહેશે અને ત્યારબાદ શું ઘટાડો ક્યારે થશે?
આ દેહ દઝાડતી ગરમી તારીખ છવ્વીસમી મે સુધી રહેવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં સેતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું મહત્તમ ઉષ્ણતામાન જવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. તેમજ પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલ વગેરે ભાગોમાં પણ ગરમી રહેશે. જૂનાગઢના ભાગોમાં પણ ગરમી રહેવાની શક્યતા રહેશે. અમરેલીના ભાગોમાં પણ ગરમી રહેવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી રહેવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર, હળવદ, ધ્રાંગધ્રાના ભાગમાં આકરી ગરમી રહેશે. આ ઉપરાંત લગભગ કચ્છના ભાગમાં પવનની ગતિ પવનની ગતિ રહેશે. લૂ પણ ચાલશે. એટલે હજુ હજુ આ વખતે ગરમીથી જનધને તારીખ છવ્વીસ સુધીમાં તો કાળજી રાખવાની જરૂર રહેશે. જી,
ત્યારબાદ શું પરિસ્થિતિ, છવ્વીસ મે બાદ કયા પ્રકારની સ્થિતિ રહેશે?
છવ્વીસથી છવ્વીસ મેથી જૂનની શરૂઆત સુધીમાં ગરમીમાં ક્રમ ક્રમશઃ ઘટાડો થશે. મહત્તમ ઉષ્ણતામાન બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ થશે, ધીરે ધીરે એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ થશે. કેટલાક ભાગોમાં તો ચાલીસ ડિગ્રી સેલ્સિયસથી પણ નીચું રહેવાની શક્યતા રહેશે. પવનની ગતિ વધુ રહેશે. એટલે તારીખ છવ્વીસથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ પણ થવાની શક્યતા રહેશે ગાજવીજ સાથે. જી,
કયા પ્રકારે હવે જે આગામી સમયમાં રોહિણી નક્ષત્રમાં વરસાદ છે, પશ્ચિમ હિન્દ મહાસાગર અને જે અંદમાન નિકોબાર ટાપુ પર જે વાવાઝોડું છે એની શું અસર રહેશે?
પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ છે એટલે ચક્રવાતની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરમાં તારીખ છવ્વીસમી મે સુધીમાં ચક્રવાત સર્જવાની શક્યતા રહેશે. પવનની ગતિ સોથી એકસો વીસ કિલોમીટરની ઝડપે રહેવાની શક્યતા રહેશે અને વેલમાર્ક લો પ્રેશર પશ્ચિમ બંગાળ સુધીમાં તારીખ છવ્વીસ સત્યાવીસમાં આવવાની શક્યતા રહેશે. દક્ષિણ પૂર્વીય તટો પર ભારે વરસાદ થશે. પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ રહેશે. પરંતુ બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે બંને પવનો અથડાવવાથી ગાજવીજ સાથે ગુજરાતના ભાગોમાં વરસાદ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે રોહિણી નક્ષત્રનો વરસાદ તારીખ છવ્વીસમી મેથી લગભગ ચાર પાંચ જૂન વચ્ચે થવાની શક્યતા છે. ત્યારબાદ સાતથી ચૌદમાં મૃગશીર્ષ નક્ષત્રમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે. પણ તે પૂર્વે મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. કદાચ વાવાઝોડું થઈ શકે. પરંતુ તારીખ આઠમી જૂનથી દરિયામાં પવનો બદલાશે અને પવનની ગતિ તેજ રહેશે. આ વખતે ચોમાસું સારું જવાની શક્યતા રહેશે. તારીખ ચૌદથી અઠ્યાવીસમાં રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે. જુલાઈ ઓગસ્ટમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દેશના કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ રહેશે. રાજ્યના ભાગમાં પણ વરસાદની શક્યતા છે. તાપી નદીના જળસ્તરમાં વધારો થશે. ઉપરાંત નર્મદા નદી જે છે એના જળસ્તરમાં વધારો થશે. સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થશે. સાબરમતી નદી બે કાંઠે રહેવાની શક્યતા રહેશે. એટલે જુલાઈ ઓગસ્ટમાં ભારે વરસાદ થવાની શક્યતા રાજ્યના કેટલાક ભાગમાં રહેશે અને ચોમાસું લગભગ અઠ્ઠાણું ટકાથી એકસો છ ટકા જેવું રહેવાની શક્યતા રહે. અલબત્ત કોઈ કોઈ ભાગમાં તેનાથી પણ વધુ ચોમાસું રહી શકે. એટલે આ આ વખતે ચોમાસું કેટલાક ભાગમાં પૂર આવે અને ભારે વરસાદવાળું રહેશે, કારણ કે ધીરે ધીરે લા નીનોની અસર છે એટલે વેપાર વાયુનું જોર રહે. આથી પૂર્વ આફ્રિકાથી છેક લગભગ ચીનના ભાગ સુધીમાં પવનોની ગતિ સારી રહેતા ચોમાસું સારું રહેશે. હાલમાં તો ગંગા જમુનાના મેદાનો તપી ઉઠશે અને મહત્તમ તાપમાન ગંગા જમુના મેદાનમાં અડતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. એટલે લો પ્રેશર બનશે અને જેના કારણે ધીરે ધીરે ગરમીના કારણે પણ ચોમાસું વહેલું આવવાની શક્યતા રહે. જી,
ખાસ કરીને બંગાળના ઉપસાગરમાં જે ચક્રવાત સર્જાવાનું છે તેની અસર ખાસ કરીને કયા કયા વિસ્તારમાં થવાની છે કે જેથી લોકોએ સાવચેત રહેવું જોઈએ?
બંગાળ ઉપસાગરની જે ગતિવિધિ છે એ દક્ષિણ પૂર્વીય તટો પર રહેવાની શક્યતા રહેશે. બાંગ્લાદેશમાં મ્યાનમાર તરફ રહેવાની શક્યતા રહેશે. ખાસ કરીને પશ્ચિમ બંગાળ અને પૂર્વ ભારતમાં તેની અસર વધારે થવાની શક્યતા રહેશે. એટલે આ આ જે વાવાઝોડું છે તે પછી પણ તારીખ ત્રીસમી મે પછી જૂનની શરૂઆતમાં પણ બંગાળ ઉપસાગરમાં પુનઃ હલચલ જોવા મળશે. જી.